મહેસાણાથી સમાચાર. મહેસાણાના કડીમાં નકલી ખાદ્ય તેલ બનાવતી ફેક્ટરી પકડાઈ. રણછોડ એસ્ટેટમાં સીકે પ્રોટીન નામની ફેક્ટરીમાં ફૂડ વિભાગના દરોડા. ફેક્ટરીમાં જૂના તેલના ડબ્બાનો પેકિંગમાં કરાતો હતો ઉપયોગ અને ફૂડ વિભાગે રિફાઇન્ડ સોયાબીન તેલના લેબલવાળા 100 ડબ્બા જપ્ત કર્યા છે. 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફેક્ટરીમાંથી નમૂના લઈને પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. તો 3 લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. નકલી ખાદ્ય તેલનો પર્દાફાશ થયો છે. સીકે પ્રોટીન નામની ફેક્ટરીમાં આ ખુલાસો થયો છે, પર્દાફાશ થયો છે. ફેક્ટરીમાંથી અખાદ્ય તેલનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, અખાદ્ય તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, શું વધુ અપડેટ?
જી, કડી નંદાસણ રોડ ઉપરથી જે ડુપ્લિકેટ તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને જે
જી સુધીર. તો ફરી
ખોરાક અને ઔષધીય નિયંત્રણ મહેસાણા ફૂડ વિભાગ દ્વારા જિલ્લા ફૂડ અધિકારીએ ડેઝિગ્નેટ જે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર જે સીકે પ્રેસિંડ પ્લોટના રણછોડ એસિડ નામની કંપની હતી, ત્યાં જૂના ટીન વાપરી અને ખાદ્ય તેલ વાપરતી ફેક્ટરી ઝડપી પડી હતી. તપાસ દરમિયાન પેઢીના એસીબી ઓફ પાસેથી રિફાઇન્ડ સોયાબીનનું ઓઇલ 14.8 કિલો પેક ટીનમાં નમૂના લેવાયા હતા અને 100 ટીન જે કિંમત 2 પોઈન્ટની ખાલી ટીન જે મુદ્દામાલ કર્યો હતો. જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.